નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. દેવભૂમિ દ્વારિકામાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો દેવભૂમિ દ્વારિકામાં સતત સાતમા દિવસે ડેમોલિશન યથાવત છે. ત્યારે મિત્રો સાતમા દિવસે બેટ દ્વારિકામાં વધુ આઠ સ્થળે ત્યારે મિત્રો દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે મિત્રો મળતી માહિતી અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો આ દરમિયાન મિત્રો હનુમાન દાંડી રોડ પર આવેલા અનધિકૃત ત્યારે બાંધકો પર ત્યારે કામો પર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. જો કે મિત્રો આપને જણાવી દઈએ કે સત્તાવાર માહિતી મુજબ કુલ ત્યારે સાત હજાર છસો ચૌદ ચોરસ મીટરની જમીન પરથી દબાણ હટાવવામાં આવ્યું હતું. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.